નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના ભેસ્તાન વિસ્તારમાં વડોદથી કરડવા તરફ જતા માર્ગ પર નવનિર્મિત બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આશરે 34 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા આ બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવતા સ્થાનિકોમાં આનંદને બદલે નિરાશા અને રોષની લાગણી જોવા મળી છે. આ બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને અધવચ્ચેથી જ પરત ફરવું પડી રહ્યું છે, કારણ કે બ્રિજ પૂરો થયા બાદ આગળની મહત્વપૂર્ણ રેલવે લાઇનની કનેક્ટિવિટી જ ઉપલબ્ધ નથી. પ્રાપ્ત વિગતો અનુસાર, ઓક્ટોબર 2022માં મંગલમ બિલ્ડકોનને આ બ્રિજ નિર્માણનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને ઓક્ટોબર 2024 સુધીમાં કાર્ય પૂર્ણ કરવાનો લક્ષ્યાંક નિર્ધારિત કરાયો હતો. જો કે વર્તમાન પરિસ્થિતિ એવી છે કે 600 મીટર લાંબો ફ્લાયઓવર તૈયાર થઈ ગયો છે, પરંતુ તેના છેડે આવતી રેલવે લાઇન પરનો કનેક્ટિંગ બ્રિજ હજુ બનાવવાનો બાકી છે. તંત્રના જણાવ્યા અનુસાર, આ રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ થતાં હજુ 2 વર્ષ જેટલો સમય લાગી શકે તેમ છે. પરિણામે કરોડોના ખર્ચે બનેલો આ બ્રિજ હાલ પૂરતો માત્ર શોભાના ગાંઠિયા સમાન બનીને રહી ગયો છે. આ અધૂરા આયોજનને કારણે વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. બ્રિજ ખુલ્લો મુકાયો હોવાથી લોકો ઉત્સાહભેર વાહન લઈને જાય છે, પરંતુ આગળ રસ્તો અવરોધાયેલો હોવાથી તેમને નિરાશ થઈને પરત ફરવું પડે છે. મહાનગરપાલિકાના આ અણઘડ વહીવટ અને સંકલનના અભાવે પ્રજાના પરસેવાની કમાણીના કરોડો રૂપિયા વ્યર્થ ગયા હોવાનો ગણગણાટ શરૂ થયો છે. રેલવે મંજૂરી અને કનેક્ટિવિટી સુનિશ્ચિત કર્યા વિના ઉતાવળે કરવામાં આવેલા લોકાર્પણ સામે શહેરીજનોમાં અનેક સવાલો ઊભા થયા છે.